માત્ર 30% રકમ ભરીને તમારા સપનાનું 2 BHK book કરાવવાના અને બાકીના 70% પઝેશન સમયે તમારે આપવાના થાય. મિત્રો, TP 44માં Kala Sagar Skies નામની 2 BHKની પ્રીમિયમ સ્કીમ ચાલે છે. ચાલો આજે એની વિઝિટ કરીએ. 10 બાય 15.5નો તમારો લિવિંગ છે. અહીંયા 14 માળનું બિલ્ડિંગ છે. 150 વારનો આ 2 BHK છે. 272 ફ્લેટની સ્કીમ છે. બધે બધા 2 BHK છે આમાં. અહીંયા જો મસ્ત મજાની તમને બાલ્કની મળે છે 7 બાય 4ની. તમારું કિચન અને ડાઇનિંગ બહુ જ મસ્ત સાઇઝ મળવાની છે અહીંયા, 10 બાય 15.5. 3.5 બાય 4.5નો તમારો સ્ટોર રૂમ છે અહીંયા. 6 બાય 5.5નો તમારો વોશયાર્ડ રહેશે. મોટી સ્પેસ છે. જો ડાઇનિંગ કેવું સરસ અહીંયા સેટ થઈ જાય. આ સેમ્પલ હાઉસનો વીડિયો છે. 7.5 બાય 4.5નું તમારું કોમન ટોયલેટ. પહેલો બેડરૂમ તમારો 10 બાય 10નો રહેશે. આ ચિલ્ડ્રન બેડરૂમ છે. આ રીતે તમે તમારા ઘરમાં ફર્નિચર કરાવી શકો. 25થી વધારે આમાં એમ્યુનિટીઝ છે. નીચે gymnasium, garden, children play area, બહુ બધી એમ્યુનિટીઝ છે. 13 બાય 10નો તમારો માસ્ટર બેડરૂમ રહેવાનો છે અહીંયા. મિત્રો, જે લુલુ મોલ બનવાનો છે Ahmedabad ની અંદર, અહીંયાથી બહુ જ નજીકના વિસ્તારમાં બનવાનો છે. તમારે જો ફ્લેટ જોવો હોય તો સ્ક્રીન પર જે નંબર લખ્યા છે એની ઉપર ફોન કરો, તમારી વિઝિટ બુક કરો અને પહોંચી જાઓ જોવા માટે. બહુ સારી સ્કીમ ચાલે છે અત્યારે, 30% ભરીને બુકિંગ કરાવવાની. 7 બાય 4.5નું અહીંયા તમને અટેચ ટોયલેટ મળે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, આને લાઇક જરૂર કરજો. જય હિન્દ.